દેવભૂમિ દ્વારકા જિલ્લાના Bhanvad નગરપાલિકાને સરકાર દ્વારા ફાળવવામાં આવેલ યુડીપી 88 વર્ષ 2023-24ની ગ્રાન્ટમાંથી નગરપાલિકા શહેરી વિસ્તારમાં રણજીતપરામાં શીતળા માતાજીના મંદિરથી વિકાસ રોડ બાયપાસને જોઈન્ટ કરતો રસ્તો આરસીસી કરવાનું કામ 1 કરોડ 40 લાખના ખર્ચે કરવામાં આવશે, જેનું કેબિનેટ મંત્રી મુરુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ઘણા સમયથી આપણી આ વિસ્તારની, ખાસ કરીને રણજીતપરા વિસ્તાર, આમ તો રણજીતપરામાં આ રસ્તો છે પણ બધાને ઉપયોગી છે એવો મુખ્ય રોડ વિકાસ રોડ છે, એને નવો પાછો સિમેન્ટ રોડ અથવા સારો રસ્તો બને એવી બધાની લાગણી હતી. અને લાગણીમાં ક્યાંક ને ક્યાંક મોડું એટલે થયું કે આની પહેલાં જ્યારે કામ થયું ત્યારે કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું અને એના કારણે જે ફરિયાદો થઈ અને ફરિયાદો પછી એની તપાસ થઈ અને તપાસ કર્યા પછી જે મેં તો કીધું હતું કે પરમ દિવસે ફોન આવ્યો છે કે તમે કામ ચાલુ કરી દો, કામ જોવા આવ્યું, ખાતમુહૂર્ત નથી કર્યું, તો ટાઈમ મળતો નથી અને એને વાકે આપણે કામમાં વિલંબ થતો હતો. તો બધાની લાગણી હતી કે ના, તમે શનિ રવિમાં આવો. તો મેં એક જ દિવસ છે, પરમ દિવસે સાંજે મારે વાત થઈ એ કાર્યક્રમ થઈ જશે એટલે આપણે ચાલુ વરસાદે તમારા બધાની હાજરીમાં વિકાસ રોડનું ખાતમુહૂર્ત છે એ હમણાં કર્યું છે. અને આપણે સૌએ આ રસ્તાનું ધ્યાન રાખવાનું છે કે ખૂબ સારી ક્વોલિટીથી બને અને એના માટે કે કોઈ પણ જાતનું આપણું સૂચન હોય, ઘણીવાર ખોટું વળતર કરતા એવું નહીં કે કામ ન કરવા દઈ પછી બંધ કરાવી, એવું નહીં થતું હોય.